સીતારામ મિત્રો, આજે અમે મેગી બનાવી રહ્યા છીએ અને મેગીનું પેકેટને આપણે તોડી નાખ્યું છે અને આપણે અહીંયા મેગી અહીંયા બાફા મૂકી દીધી છે મિત્રો. તમે જોઈ શકો છો, અમે બે મરચાં લીધા છે, બે ટમેટાં લીધા છે અને બે ડુંગળી લીધી છે અને હવે અમે આને કટિંગ કરી રહી શકો છો મિત્રો. અમારી ડુંગળીનું કટિંગ થઈ ગયું છે, મરચાંનું પણ કટિંગ થઈ ગયું છે. ટમેટા પણ અમે મોળીને તૈયાર કરી દીધા છે. એ પણ જોઈ શકો છો, મેગી મસાલા મેગીની સાથે આવે છે તે. અને અહીંયા અમારો મસાલો બની રહ્યો છે મિત્રો. તેલ લીધું છે, આની અંદર અમે તેલ નાખી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, તેલ નાખી દીધું છે આપણે આની અંદર. એના અંદર અમે હળદર પણ નાખી દીધી છે, શું નાખી રહ્યા છીએ. અને આપણા ટમેટા ટમેટા પણ નાખી રહ્યા છીએ મિત્રો. મરચું બળે નહીં એટલે ટમેટા નાખી દીધી છે. અને આપણે હવે આને હલાવી છીએ ધીમે ધીમે મિત્રો. ટમેટા, ડુંગળી, મરચાંની બધી રેપી તૈયાર છે મિત્રો. અને આ મેગી અમે આની અંદર નાખવાની છે મિત્રો, અને પછી આપણી જોરદાર મેગી બનશે. જોઈ શકો છો, અમે નમક પણ નાખી દીધું છે. નમક અંદર નાખી દીધી છે મસાલાની અંદર મિત્રો. અમારે મસાલો નાખવાનો બાકી છે. મસાલો, મેગી મસાલો નાખી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, આ મેગી મસાલો છે, આમાં નાખવાનો છે મિત્રો. મેગી મસાલો નાખી રહ્યા છીએ, મેગી મસાલો. અમારી મેગી થઈ ગઈ છે તૈયાર. તમે વિડીયો જોજો આખો, બહુ મજા આવશે મિત્રો. બની ગઈ છે તૈયાર મિત્રો. વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી મેગી બની ગઈ છે તૈયાર અને અમે ખાવા જઈ રહ્યા છીએ. અમારી મેગી બની ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે અને અમે ખાવાની પણ શરૂઆત કરી દીધી છે મિત્રો.